હવે અધરચંદ્ર સેનનો પરિચય આપીએ. અધરચંદ્ર સેન ડેપ્યુટી મેજિસ્ટ્રેટનો હોદ્દો ધરાવતા હતા. તેઓ સને અઢારસો ત્ર્યાસીના એપ્રિલ માસમાં દક્ષિણેશ્વરમાં શ્રી રામકૃષ્ણના દર્શને આવ્યા. શ્રી રામકૃષ્ણનું નામ અધરે અગાઉ સાંભળ્યું હતું, એટલે એમને મળવા માટે એમની ખૂબ ઈચ્છા હતી. પોતાના એક મિત્રને લઈને અધર એક દિવસ દક્ષિણેશ્વરમાં આવ્યા ત્યારે શ્રી રામકૃષ્ણ ભાવ અવસ્થામાં હતા. બંને જણા બેઠા. પછી શ્રી રામકૃષ્ણ બાહ્ય ભાનમાં આવ્યા અને વાર્તાલાપ શરૂ થયો. તેમણે કહ્યું, તમે ડેપ્યુટી મેજિસ્ટ્રેટ છો તે પણ ઈશ્વરની કૃપાથી જ છો, માટે એને ભૂલી જતા નહીં. અને એક બાબત ખાસ ખ્યાલમાં રાખજો કે કુદરતનું ઋણ તો દરેકને ચૂકવવું પડે છે. આ સંસારમાં આપણું આગમન થોડા વખત માટેનું હોય છે. આ સંસાર આપણી પ્રવૃત્તિઓનું સ્થાન માત્ર છે. જેવી રીતે કોલકાતામાં લોકો કામ કરવા આવે છે, પરંતુ તેમના ઘર તો ક્યાંક બીજે ઠેકાણે હોય છે, તેવી રીતે આપણે પણ અમુક કાર્યો કરવા માટે અહીં આવીએ છીએ. એક તાલીમ તરીકે, અભ્યાસ તરીકે થોડુંક કાર્ય કરવું જોઈએ, પરંતુ એ તરત પૂરું કરવું જોઈએ. સોનું ગાળતી વખતે એ જલ્દી પીગળી જાય તે માટે અગ્નિને બરાબર પ્રજ્વલિત કરવા સોની પોતાની ધમણ, પંખો અને ભૂંગળી લઈને લાગી પડે છે. સોનાને ઢાળામાં રેડ્યા પછી જ તે પોતાનું કાર્ય પૂરું કરે છે અને પછી તમાકુ પીએ છે. જરૂર છે દ્રઢ નિશ્ચયની, ત્યારે જ મનુષ્ય સરળતાપૂર્વક સાધના કરી શકે છે. ઈશ્વરના નામમાં પ્રચંડ શક્તિ છે, તે અજ્ઞાનનો નાશ કરે છે. ચિત્તને હંમેશા ઈશ્વર તરફ વાળજો. શરૂઆતમાં તમને થોડી મુશ્કેલી પડશે, પરંતુ આગળ જતાં તમારો પેન્શનનો કાળ આનંદપૂર્વક ગાળી શકાશે. આ પહેલી મુલાકાતે જ શ્રી રામકૃષ્ણએ અધરનું મન જીતી લીધું. પછી તો મુલાકાતો વધવા લાગી, તે એટલે સુધી કે નોકરીનો સમય પૂરો થાય તે પછી અધર લગભગ દરરોજ દક્ષિણેશ્વર શ્રી રામકૃષ્ણ પાસે આવવા લાગ્યા. શ્રી રામકૃષ્ણ પણ કોલકાતામાં અનેકવાર તેને ઘેર જતા. એ વખતે ત્યાં નાનો સરખો ઉત્સવ થઈ પડતો. સમાધિ અવસ્થામાં જગદંબાએ એમને ઝાંખી કરાવી હતી કે અધરનું સ્થાન પોતાના ભક્ત મંડળની અંદર છે. એક વખત એવું બન્યું કે અધર કેટલાય દિવસો સુધી દક્ષિણેશ્વર જઈ શક્યા નહીં. પછી જ્યારે તેમને સમય મળ્યો ત્યારે તે ત્યાં ગયા.
શ્રી રામકૃષ્ણે આટલી લાંબી ગેરહાજરીનું કારણ પૂછ્યું. અધરે કહ્યું, શાળાની અને બીજી કેટલીક બેઠકોમાં મારે હાજરી આપવાની હતી. આ સાંભળીને શ્રી રામકૃષ્ણ બોલ્યા, જુઓ, આ બધું તો મિથ્યા છે. શાળા, મીટિંગ અને ઓફિસ એ બધું ક્ષણભંગુર છે. કેવળ ઈશ્વર જ સત્ય છે, બીજું બધું અસત્ય છે. ઈશ્વરને યાદ કરવા માટે મનુષ્યએ પોતાના સમગ્ર ચિત્તને લગાડવું જોઈએ. અધર કશું બોલ્યા વગર આ બધું સાંભળી રહ્યા. શ્રી રામકૃષ્ણએ આગળ ચલાવ્યું, આ બધું અસત્ય છે. આ દેહ મૃત્યુને અધીન છે અને કોઈ પણ પળે મૃત્યુ એનો કોળિયો કરી જાય. બહુ મોડું થાય તે પહેલાં મનુષ્યએ ઈશ્વરની ભક્તિ કરી લેવી જોઈએ. અધરને પશ્ચાતાપ થવા લાગ્યો. થોડીવાર પછી એ અત્યંત નમ્રતાપૂર્વક બોલ્યા, દેવ, આપે ઘણા સમયથી મારું ઘર પાવન કર્યું નથી. હવે તો આપની પધરામણીના અભાવે દીવાનખાનામાં દુર્ગંધ આવે છે. તેમાંની પ્રત્યેક વસ્તુમાંથી જાણે કે સ્વાદ જ ચાલ્યો ગયો છે. આ શબ્દો સાંભળીને શ્રી રામકૃષ્ણનું હૈયું પીગળી ગયું. એકાએક એ ઊભા થયા અને અધર તથા મહેન્દ્રના મસ્તક તથા છાતીને સ્પર્શ કરીને એમણે બંનેને આશીર્વાદ આપ્યા. પછી પોતાના અવાજમાં અપાર માર્દવ આણીને એ બોલ્યા, હું તો તમને નારાયણ રૂપે જ જોઉં છું. તમે સૌ મારા આત્મીય છો.